ભર ઉનાળે જબરજસ્ત વરસાદ, વીજળીના કડાકા ભડાકા સાથે. હવ જબરજસ્ત. તમારે કેવો વરસાદ છે કોમેન્ટ કરજો. તો પાણી જ પાણી જાય. કરા સાથે કરા પડવા માંડ્યા પાછા હો. એ પાછા કરા પડવા માંડ્યા. ઓલો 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 પથ્થર પડે રે. હે પાછા પડવા માંડ્યા હો જબર.
લાલા કર વેણે.
હા સમજો ને કે ખેરીએ ખેર્યું
લાલા કરા વેણે.
જો આ ક્યાં પડે સંજય, લઈ લે ને.
નથી જ લેવા આવે અહીંયા પલળવા જાવ.
પણ આ જો કેટલા પડ્યા હે એમ જો.
સમજો સમજો સમજો. હવે લુગો પલળે ઠરી જઈ, શરદી થાય હવે.
વિડીયો કરો છે સંજય, વિડીયો કરો છે વિડીયો.
હા,
આ પડ્યા જો કેટલાય.
કરા કરા પડે છે, કડા જબરજસ્ત કરા પડે છે વરસાદમાં. કરા સાથે જબરજસ્ત વરસાદ, ભર ઉનાળે ચોમાસું. જો કરા વીણે છે કરા. એટલે બરફ પલળી ગયો મોબાઈલ. કરા પડે કરા,
એ હાલા તમે કરા જા દે.
ઓગળી ગયા કરા.
ઓ ગરી
પલળી ગયો ના આવે.
કેવો બડો પડે છે
બરફ
પપ્પાની વેણે છે, બરફ પડે રે.
શું થાય કે બરફ જ કહેવાય ને.
બાપ.
લગભગ એક કલાકથી પડે છે વરસાદ, જબરજસ્ત વરસાદ પડે છે અત્યારે ઉનાળામાં.
કયા ગામ?
હે, સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના વડગામમાં જબરજસ્ત વરસાદ, કરા સાથે વરસાદ જબરજસ્ત. તમારે છે વરસાદ? કયાથી તમે જુઓ છો કોમેન્ટ કરજો. અમારે તો જબરજસ્ત વરસાદ પડે છે. નકરું પાણી જ પાણી કરે. ચોમાસામાં પણ આવો તો નહોતો આવ્યો, અત્યારે વરસાદ પડે.
આવજો કઈ ના કરો તો બંધ નહીં કહેવાય.
પાટડી તાલુકાનું વડગામ ગામમાં જબરજસ્ત વરસાદ હો ભાઈ. એ ભેંસ તો મજા આવે, પણ ભેંસને તો પાણી વરસાદ આવે તો એ <laughs> ગાયોને તકલીફ છે.
તો ગાય
હવે
ગાય
હા, પલરે આવું વાત કરતો હતો, પતી ગયા કરા એના કરે.
વીજળીના કડાકા ભડાકા જબરજસ્ત થાય છે. સુરેન્દ્રનગર જિલ્લાનું પાટડી તાલુકાનું વડગામ ગામ.
ફ્લેશ લાઇટ કરીને તો ખબર પડે. કાંઈ
એ ભાઈ,
હમણાં એક મિનિટ.
વાત ને એમથી વાત કરે, બધાને ખબર જ છે.
શું થયું? હલો, ફટાકો થયો.
ત્યાં આમ તે કીધું.
આમ જો ચાલુ છે વરસાદ જબરજસ્ત.
અહીંયા નહીં વરસાદ?
કશું નહીં, પવન નહીં પણ ચાલુ હોય વરસાદ આમ જબરજસ્ત.
અરે જબ્બર પડ્યો કે અમારો તો જબ્બર પડે છે. ક્યાં કણ ફોન કરે?
ખરા ખરા તો હાલ જબર પડતા હતા ખરા, હવે ઘડીક હવે નહીં પડતા. છાંટા ચાલુ છે, જબ્બર વરસાદ તો પડે, વીજળી બીજળી જબ્બર બહુ ચાલુ વરસાદ.
અમારે તો બધું મેદાન કર્યું, જબ્બર પડે. વીજળી ને કડાકા ને ભડાકા થાય.
આ તો અંધારામાં દેખાતો નહીં, નકર પાણી કેટલું જાય તમે જુઓ.
પાણી એટલું જાય જેમ ચોમાસામાં જાતું હોય એટલું. <laughs> ઓય, ચોમાસામાં આવો તો નતો આવ્યો હોય, એક ધાર્યો તો. <laughs>
હમ
જબર વરસાદ.
કાનનો ચાલુ હોય કલર.
ઉનાળો હોય ને કે વાવણી થાય એવું હોય. <laughs>
અને નહીં.
ઉનાળો હે ને કે વાવણી કરે એવો વરસાદ હે. અંબાલાલ કાકાની આગાહી હતી ને તો 4-5 ઇંચ વરસાદ પડશે. આગાહી સાચી પડી.